ઘોડાના ડાબલા વાગે રે, હુતા માનવી જાગે રે. પાદરમાં ઢોલની પાદર ઢોલની પ્રાચટ ભોલો બાજુ માત સમજાવે રે. ભડાણે વાસરો આવે રે, ભડાણે વાસરો આવે રે. સાહેબ, મારો પરમ સ્નેહી મિત્ર, હા, કોઈ અરવિંદ શોકસિંહ રોડું લગાડવા માટે નહીં, આ તો બધાની હાજરી છે. હું નામી અનામી બધા સમાજના વડીલો છે, પણ સાહેબ આજની આ હાજરી નથી, પણ હું યાદ ન કરું એને એકવાર તો તો મારા જેવો મૂર્ખ ન મારો સિંહ સોલંકી હો. હા હા ભાઈ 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 સાહેબ, એ તો જેને જિંદગી કાઢી હોય ને સલાખો કે પીછે જેલની બારીએ જઈને એમ કે ને બાપા મૂંઝાતો ન હો, આ આને મિત્ર માનજો. બાકી તમારે નવા મોડેલની ફોર્ચ્યુનર આવે ને જેગવાર આવે ને મારા બેટા ગોઠવાઈ જાય ને, એ કઈ ભાઈબંધ નો કહેવાય. ભાઈ, તમારી આગળ કાંઈ ન હોય જાય કે અને તેદી કે મારા બાપ તારા આહુડા મુવાની મારી તૈયારી છે, મારા સોલંકીને યાદ કરતા ગાય શિવાભાઈ. ભાઈ, ફરમાઈશો બધી બારોટજીને આપી દઉં, બધાની ફરમાઈશ લઈ લઈશ, પણ સાહેબ મને વચ્ચે કડી યાદ આવે છે. મારું ગામ જે આમ તો રેસિડેન્ટ મારું, પણ મારું ગામ જે છે મૂળી તાલુકાનું, એની બાજુમાં એક પંખીના માળા જેવું ટીકર ગામ છે. મારા ગામથી બે નાણાં છેટું, અને એક મરદા મરદ કર્મી કારડીયો દિલીપસિંહ નામનો મરદ માણા આર્મીમાં પોતે કામ આવી ગયેલો. અને ગુજરાત સરકાર મોરબી સરદાનભાઈ વાત વર્ષો પહેલા કરતા મને વાત યાદ આવે છે, એટલે વ્યક્તિ પ્રશંસા માટે નહીં, પણ એ વિભૂતિને મારે યાદ કરવી છે. એ દિલીપસિંહ જ્યારે આર્મીમાં હતા અને શહીદ થઈ ગયા દેશ માટે, અને સાહેબ એ રાજપૂતાણીને ચેક દેવા માટે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર આવે છે. ચેક આપ્યો, અને ચેક જ્યારે હાથમાં આપ્યો ત્યારે એને ચેકના ફાડીને કટકા કરી કટકા કરી અને ચેક ફાડી અને એને એમ કીધું હતું કે મારે ચેકની ચેકની જરૂર નથી અને તમે આ ચેક પાછો લેતા જાઓ, અને ચેક લેતા જાઓ તમે પાછો, અને એને કહી દીજો કે મારો એક દીકરો છે, કદાચ બીજો દીકરો આ રાજપૂતાણીનો હોય ને તો મરવા માટેની મારી તૈયારી છે. સાહેબ, આ રાજપૂતનો પડકારો છે, એટલા માટે મને યાદ આવે. એ બેટા કાંક ભોમસી માડે રે, ઉના ઉના લોહીને.